ભુજ વિધાનસભા પરિવાર દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલન યોજાયો.
હાલમાં જ સૌએ સાથે મળીને દિવાળીના તહેવારની હર્ષોલ્લાસભેર ઉજવણી કરી અને નવા વર્ષને ઉત્સાહપૂર્વક આવકાર્યું, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ સમગ્ર ગુજરાત રાજ્યમાં ભાજપ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે ભુજ શહેર મધ્યે પણ ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલની અધ્યક્ષતામાં આ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો અને ભાજપ પક્ષ દ્વારા આ સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ વિભાગના કર્મચારી, પદાધિકારીઓ, રાજકીય અગ્રણી સહિતના અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ સાથે જ જુદી જુદી સંસ્થાના ટ્રસ્ટી તેમજ અન્ય ગ્રુપના આગેવાનો, પત્રકારો, ડોક્ટર્સ, અન્ય સેવા કર્મચારી મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા અને એકબીજા સમક્ષ વિચારોની આપલે કરવામાં આવી હતી. અને આ સાથે જ ભુજ શહેરમાં જે જે ખૂટતી કડીઓ છે તે તમામ ખૂટતી કડી તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવશે તેવી ધારાસભ્ય દ્વારા બાંહેધરી પણ આપવામાં આવી હતી. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ. આવો સાંભળીએ તેમના જ શબ્દોમાં.
આજે જે રીતે નવું વર્ષ બેસતું ત્યારે પરંપરા આપણા પરિવારોમાં, આપણા સામાજિકમાં દિવાળીના સ્વાભાવિક એ સ્નેહમિલન યોજાતા હોય અને વિચારોની આપલે થતી હોય, એ જ રીતે ભુજ વિધાનસભાનું આજે કાર્યકર્તા સ્નેહમિલન હતું. અને કાર્યકર્તાઓને હું કાર્યકર્તાઓને સ્વાભાવિક છે કે બાર મહિને એક વખત ભેગા મળી, એમાં પત્રકારો હોય, હેતુ મિત્રો હોય, શુભેચ્છકો હોય, સાથે મળી અને બિન એજન્ડા, કોઈ આનો એજન્ડા ન હોય પણ મળે, પોતાના વિચાર, પોતાની વાતો થાય એ હેતુથી આજે ભુજ વિધાનસભાનું સ્નેહમિલન હતું. એમાં ભુજ શહેર, ભુજ તાલુકાના ગ્રામ્યના માર્ગો, પત્રકારો, સમાજના આગેવાનો, ક્લબના પ્રમુખો, સંસ્થાના સૌ આગેવાનો અને જે રીતે મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ અને આજે જે એક સ્નેહમિલન શોભે એવી સંખ્યા એવો કાર્યક્રમ બન્યો. અને હું આપના માધ્યમથી કદાચ બધાય નહીં આવ્યા હોય, જે કાર્યકર્તાઓ નથી આવ્યા એને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના આપું છું. ભગવાન એના ઉપર રાજી રહે અને એના આવતા દિવસોમાં શારીરિક તંદુરસ્તી, માનસિક શાંતિ અને જે રોજગારી કરતા હોય પોતાના નાના મોટા, તો એને એ ભગવાન રાજી રહીને બરકત આપે અને એનું ગુજરાન સારી રીતે ચાલે અને એવી હું રાષ્ટ્રના હિત માટે પણ કામ કરે એવી હું શુભકામના આપું છું. જે રીતે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે જે મેં બે વાત કરી, એક ભુજને પીવાના પાણી માટે પણ એને ઉપર જઈને કચ્છ જિલ્લાને ભુજને લક્ષ્યમાં રાખીને મંજૂરી આપીને એવી ને એવી જે શક્ય નથી. મારી જે વાત થઈ, મારે અનેક વખત મળવાનું થયું ત્યારે સાહેબે મને કીધું કે આ શહેરી વિકાસનું ક્યારે પણ એ સ્ટેટમાં જાય નહીં. અનેક દરખાસ્તો આવી તો પણ નામંજૂર કરી છે. પણ કચ્છ જિલ્લો જે છે, તમારી લાગણી છે કે વીસ વર્ષના જે ભુજના રોડ અનેક મેં જે નામમાં છે, અઢાર રોડ છે, એ રોડ જીયુડીસી બનાવી કે પછી નગરપાલિકાને હવાલે હતા, નગરપાલિકા કરી શકે એવી ક્ષમતા હતી નહીં. ત્યારે મુખ્યમંત્રીને એક રિક્વેસ્ટ કરી અને મુખ્યમંત્રીએ આખી ટીમ બેસાડીને શું આનો ઉકેલ આવે. અને એક મેં જેમ વાત કરીને કે પ્રથમ આ ગુજરાતમાં એક દાખલો હશે કે શહેરી વિકાસમાંથી સ્ટેટને રોડો આપવામાં આવ્યા. કાલે મુખ્યમંત્રીએ એની મંજૂરી માટે સહી પણ કરી દીધી. મને કાલે રાતે ફોન આવ્યો અને આ હું આખા ભુજ શહેર વતી, ભુજ વિધાનસભા વતી આદરણીય ભૂપેન્દ્રભાઈનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું કે કચ્છની સમસ્યા, ભુજની સમસ્યા સમજીને એક આવો મોટો નિર્ણય જે લઈ શકાય ને એવો સો કરોડથી ઉપરની રકમ થશે એનો રિપે આખા રોડ નવા બનાવવા. અને આનાથી ફાયદો ભુજને એ થશે કે આ સ્ટેટમાં સોંપાયા પછી દર સાત વર્ષે આ રોડ રીસર્ફેસિંગ થશે. જેમ વીસ વર્ષે રાહ જોવી પડી એમ ભુજને એ જોવી નહીં પડે. અને સ્વાભાવિક છે, સરકારના નીતિ નિયમ મુજબ દર સાત વર્ષે રીસર્ફેસિંગ થાય, એમ ભુજના રોડ જે બનશે, સ્ટેટ બનાવશે, એ દર સાત વર્ષે રીસર્ફેસિંગ થશે. એટલે મોટા મોટી સમસ્યા ભુજ નગરપાલિકાને, ભુજ નગર નાગરિકોને જે હતી એ હું માનું છું તો એક હલ થઈ. અને માત્ર ને માત્ર આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સરકારના તંત્ર પણ આમાં પોઝિટિવ અભિપ્રાય આપ્યા અને કલેક્ટરશ્રીને દરખાસ્ત કરી. અવંતિકા મેડમ છે, આશુતોષ મિસ્ત્રી છે, ડીકે પારેખ છે, અને આ બધાએ સહયોગ આપી અને હિંમત કરીને આ નિર્ણય લીધો છે. અને મુખ્યમંત્રીનો ખૂબ ખૂબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું આપના માધ્યમથી ભુજની જનતા વતીથી. જે રીતે સરકાર કોઈ પણ યોજના રાષ્ટ્ર માટે કામ કરતી હોય, કેન્દ્ર સરકાર હોય, ગુજરાત સરકાર હોય, જ્યાં સુધી લોકોનો સહયોગ ના મળે, લોકો જ્યાં સુધી ન જોડાય ત્યાં સુધી કોઈ પણ પ્રસંગ રાષ્ટ્રના હિત માટે એ સફળ થતો નથી. સરકાર, આપણા નેતૃત્વ એ લોકો વચ્ચે મૂકે મૂકે અને લોકો એને ઝીલવું જોઈએ, લોકો એને સમર્થન આપી અને રાષ્ટ્રના હિત માટે જે રીતે દેશ પોતાની કરવટ બદલી રહ્યો છે, ગુજરાત પોતાની કરવટ બદલી રહી છે, ત્યારે માત્ર ને માત્ર સરકાર નહીં પણ સહકારથી લોકો જોડાશે તો ચોક્કસ આનું પરિણામ જે છેલ્લા દિવસોમાં આપણે જોઈ રહ્યા છીએ અનેક ગણા સારા જોવા મળશે.